હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ટાઈમ થયો છે 3:30 વાગ્યાનો. અંજુ અહીંયા તોડે છે બોર.
હાલો બધા બોર ખાવા.
અંજુ, જય શ્રી કૃષ્ણ.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હાલો બધાય બોર ખાવા. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, સાહેબે કીધું એમ ટાઈમ થયો છે 3:30 વાગ્યાનો અને હું ધારા બે અહીંયા બોર તોડીએ છીએ. અને આમ તમે જોઉં ને, જ્યાં જોઉં ને નકરા બોર જ છે. હજી આપણે જે જગ્યાએ પહોંચવાનું છે ને એ તો હજી પહોંચ્યા જ નથી હો, પણ રસ્તામાં હોલ્ટ કર્યો અને બોર દેખી ગઈ ને તો મેં કીધું ધારા હાટું થઈને થોડાક બોર તોડી દઉં ને પછી આગળ પ્રયાણ કરી. આવે સાહેબ કઈ બાજુ લઈ જાય તો સાહેબને જ ખબર છે. અને આખો આ એરિયો છે ને એ જંગલ એરિયો છે, એટલે ગીર વિસ્તારમાં આવી ગયા છે. એટલે હવે લાગે એવું કે સાહેબ આપને જંગલમાં જ લઈ જવાના છે, પણ હવે ત્યાં પહોંચીએ પછી ખબર પડે કે સાહેબ આપને.
મોર વતન કેનું છે આ?
મારું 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 મૂળ વતન છે આ, મારા પપ્પાની જન્મભૂમિ.
મૂળ ગામ જ છે આ તારું.
આ મૂળ ગામ છે મારું, ત્યાં હું પહોંચી છું. તો કઈ નહીં, હાલો ધારા હાટું થોડાક એવા બોર તોડ લઉં ને તમે હવે થોડીક વાર રાહ જોજો, કેમ કે હવે અહીંથી કેટલું છે એ તો મને નથી ખબર. સાહેબ, 15-20 મિનિટ થાય?
હા, 15 મિનિટ.
15-20 મિનિટ જેવો રસ્તો છે. તો જો આમાં બોર કેટલા છે, ચણિયા બોર. તો ધારાને બોર ખાવાતા, આ તૈયાર લઈએ બજારમાંથી વેચાતા અને તોડીને ખાઈએ એની કંઈક મજા જ અલગ હોય. તો થોડાક બોર તોડ લો, પછી અહીંથી નીકળીએ. તો કન્ટિન્યુ તમે આવી જ રીતના બ્લોગમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ આપણી મેન લોકેશને જઈને. તો આવી જ રીતના જોડાયેલા રહેજો, તમને બહુ મજા આવશે આજનો વિડીયો જોવાની. તો હું પેલા થોડાક બોર તોડી લઉં, મારો જીવ બોરમાં છે.
એ હાલો, થોડીક વાર એને મળી ગયા.
તો ધારા હાટું થઈને જો એક ખોબો બોર વીણા છે. હજી તો આ બોયડી બોરની ભૈરી, પણ હવે મોડું થાય છે, આપણે પહોંચવાનું છે આપણી મેઇન લોકેશને, તો ત્યાં પહોંચી જઈએ. અને ધારા જો એ ધારા કાંટા લાગશે.
કાચા તો કાચા ઉતારે.
તો હાલો મળીએ ત્યાં જઈને. અને કોને કોને ભાવે છે આ ચણિયા બોર એ પણ મને કમેન્ટમાં કહેજો. હાલ બેન હાલ, તાર ખાવા પૂરતા તોડાઈ ગયા, બસ તાર પપ્પા રાયડું નાખશે, વળતા ટાઈમ હશે તોડશું. હાલો તારા મજા આવી ગઈ ને?
હાલો હાલો.
મારા કરતા તો ધારાને વધારે મજા આવી ગઈ. જો ધારાએ કેટલા બધા બોર તોડ્યા છે. હાલ હાલ બેન હાલ, નહીંતર તાર પપ્પા ખીજા હે. હાલો રાધેશ્યામ.
લાલ ટોર થઈ ગઈ જો તો ખરી.
હા તડકો એવો છે.
રાધે શ્યામ.
ધારાએ તો ખીચો ભર્યો. સારું હાલો તો મળ્યા. એટલા તો મને ખાવા દેવા દે, તને ખીચો તો ભરી દીધો. બહુ જ મીઠા બોર છે હો. એક દી છે ને કાર્યક્રમ રાખવો કે બોર તોડવા જ નહીં કરવું. શું કે સાહેબ?
બીજું કાંઈ કરવું જ નથી.
હા બોર જ તોડવા.
પછી બીજે દિવસે ભલે હરાજીમાં મૂકવા જવા પડે.
ક્યાંય હરાજી નથી મૂકવા જાવ. મને ધારા કેવા છે ખાવું કા ધારા? ઓય બાપા, ચણિયા બોર કોને નો ભાવે? સારું હાલો મળ્યા. બોર ખાતા જાઉં ને તો પહોંચી જાઉં.
ક્યાં ચિમનભાઈ?
હાલો ફ્રેન્ડ, અમારે જ્યાં જવાનું છે ને એ જગ્યાનો રસ્તો જ સાહેબ ભૂલી ગયા છે. તો ફોન કરીને પૂછે છે કે અહીંથી કઈ બાજુ જવાનું છે. તો અહીંયા બે રસ્તા પડે છે. જો એક આ બાજુ જાય છે ને એક આ બાજુ જાય, જમણી ડાબી બે સાઈડ છે. પણ હવે સાહેબને ખબર નથી કે આમાંથી કઈ રસ્તે જવાનું છે. તો હાલો જોઈએ સાહેબને રસ્તો મળે છે કે નહીં. જો આ ભૂલવાની બીમારી છે ને ક્યારેક હેરાન કરી દેવો.
એ આપણે ઓલા ઊંચી વાડી છે, ઓલો આંબાના.
હાલો જો કેવો રસ્તો છે. હા હાકડી ગાડી છે, એવી ગાડીમાં લઈ આવ્યા સાહેબ. તારા બેન જારવ જેવો
એ પકડી રાખો.
હિંચકા ખાતા હાલક ડોલક થતા આવે પહોંચીએ એટલે વાર.
હા એમ કરી મારે હાલા
ધારાબેન હરકી ભાઈ બહુ જૂની ગાડી છે. આ ગીરનો છેડો આવી ગયો સાહેબ. આ તો
ફેલાઈ દેની ગાડી છે.
હાલો જંગલ ને ખૂણે પહોંચ્યા અમે.
જો નજારો તો જો, મસ્ત એકદમ
ખુલ્લું વાતાવરણ.
મસ્ત. જો ઘઉં છે.
यहाँ में
આ જંગલનું છેલ્લું ખેતર છે ગીર વિસ્તારનું, આ છેલ્લો એરિયો.
આ એનું છે, આ ખેતર.
હે
આ એનું.
હાલો ફ્રેન્ડ, ફાઇનલી ગલીઓમાં થાતા રસ્તો ગોતતા અને પહોંચી ગયા મેન લોકેશને.
એ કમો ગાય આપણે જોતે તો ને અહીંયા મળ્યું.
હે તો હાલો જોઈએ.
હા.
અહીંયા સાંજે રાખી દે, હાલીને જોઈ જાય.
એ છયો નહીં હોય કે
જોને ગાડી એની એમને પડી.
બાપા ઉપર વહી જાજો.
એવું.
હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી અમે પહોંચી ગયા છે ફાર્મ હાઉસ. આ છે અમારું ફાર્મ હાઉસ, અમારું નહીં હો, સાહેબના દોસ્તારનું ફાર્મ હાઉસ. તો હાલો હવે જઈએ. એ વાત સાચી. હાલો થોડીક વાર રહીને મળીએ. હાલો ફ્રેન્ડ, તો અત્યારે અમે જ્યાં પહોંચ્યા છે ને એનો પહેલાં તો તમને પરિચય આપી દઉં. મને નહોતી ખબર, સાહેબે અહીં આવીને જ અમને સરપ્રાઈઝ આપી. તો પહેલાં તો આપણે મળી લઈએ. તો સાહેબ જ કહે, સાહેબ આપણે કોની ન્યા આવ્યા ને કઈ જગ્યાએ આવ્યા એ પહેલાં કહી દો.
અમે નાનપણમાં પહેલેથી અમે આયા જ ભણતા.
એટલે સાહેબના નાનપણના મિત્ર છે અને એનું નામ છે ચિમનભાઈ, અને આ છે એના મિસિસ, એના ઘરના, બરાબર ને?
ચીમનભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે પહેલી વાર મુલાકાત થઈ. જો આ સાહેબના નાનપણના મિત્ર છે અને આપણે આવ્યા આ જગ્યા ડેડી ક્યારા, કંડળાના ડુંગરમાં.
ડેડી કંદડા ડુંગર કહેવાય.
એટલે રસ્તા ઉપરથી તો મને એવું લાગ્યું હતું, કેમ કે આની પહેલા આપણે કંડળાના ડુંગરમાં આવ્યા હતા દર્શન કરવા. આગળનો વિડીયો છે, તમે જોયો ન હોય તો જોઈ લેજો. અને ફરી પાછા આ રસ્તે આવ્યા એટલે મને એવું જ હતું કે સાહેબ કંડળાના ડુંગરે લઈ જાય, પણ અહીં આવ્યા ત્યારે ખબર પડી કે આ તો સાહેબના જૂના મિત્ર છે, એટલે નાનપણના, અને બાપુજીની ભેળ અને રગડો ખાઈને મોટા થયા એમ કેમ તો હાલે.
હા,
સાચું ને? હજી યાદ આવતો હશે ને રગડો? તો ક્યારેક આવો અમારા મહેમાન થાવ અને પાઉં રગડો અમે બનાવીએ તો ખાઈએ બધાય, કા સાહેબ?
વસાણ કહેવાય ઘણું
એક દી આવો, પાવ રગડો બનાવીએ.
એ તો વાંધો નહીં.
મારા પપ્પાની જોડે જ બનાવો, મને ફાવે.
ભાઈ બાકી દાઢી જકે બટાણા બટાણા નાખી ભેળ બાકી મજા આવતી. એક 25 પૈસા કે 50 પૈસા નક્કી થાય.
હા, મને અંદુ ફાવે.
ત્યારનો વખત અલગ હતો ને અત્યારે આખું ગામ અમને એ નામથી જ હજી ઓળખે. એટલે હજી અમારા બાપાનું નામ છે, ભેળવાળા જ કહેવાય.
ભેળવાળા જ કહેવાય. હા, ગોલા ગોલા બે બે બહુ ભાવે.
અને જો ટાઈમ થઈ ગયો છે 4 વાગ્યાનો, તો હાલો હવે થોડીક વાર બેસું, પછી ચિમનભાઈને છે મસ્ત એવું ફાર્મ હાઉસ, સ્વિમિંગ પુલ ને બધું છે, તો આપણે એની મુલાકાત લેવું, જોવું ને તમારી એને શેર કરશું.
સ્વિમિંગ પુલ બધું ઉપર જોઈ આવો.
તો તમને આજના વિડીયોમાં બહુ મજા આવશે, તો કન્ટિન્યુ છેલ્લા લગી છે ને વિડીયોમાં જોડાયેલા રહેજો, કેમ કે સાહેબ આજ મસ્ત એવી જગ્યાએ લઈ આવ્યા છે અને આ ફાર્મ હાઉસ અમારું છે એમ કેમ તોય હાલે, કેમ કે ભાઈએ પહેલાં જ કીધું કે એનું નહીં અમારું છે, કેમ કે સાહેબના નાનપણના મિત્ર છે.
બસ.
તો હાલો થોડીક વાર રહી અને પછી આપણે ફાર્મ હાઉસમાં રાઉન્ડ મારીએ ને જોઈએ કે શું શું વસ્તુ છે ને કેવું છે ફાર્મ હાઉસ, તમને મજા આવશે. તો મળ્યા થોડીક વાર રહીને.
હાલો, ધારાએ તો ફૂલ ઉતારવાનું કામ ચાલુ કર્યું છે અને ધારાને ને સંગીતાબેનની દોસ્તી થઈ ગઈ છે, એટલે ધારાને તો મજા આવી ગઈ. ધારાને તમે તો ગમે ત્યાં મેળ આવી જાય હો સંગીતાબેન. હવ, અમારે ધારાને ક્યાંય અજાણ્યું જ ન લાગે. અને ફૂલ જો, આ બધાય ગોટા છે, આખા ફૂલની વાડી ભરી છે. જો ચારે બાજુ તડકો હોય ને એટલે મસ્ત ફૂલ થાય બધાય. અને આ બાજુ છે આંબાનો બગીચો. હમણાં આપણે જાહું, પેલા ધારા ફૂલનું વેન કરીને બેઠી છે તો પેલા ફૂલ તોડ લઈએ. જો એ સંગીતાબેનને અહીંયા તોડવા વર્ગાડ્યા ને પોતે વાંકે ચપલું લઈને આવી.
મને માં જાવ.
હાલો ફ્રેન્ડ, હું જો અહીંયા એને આંબાના ડાળે બાંધેલો હિંચકો છે એમાં બેઠી છું અને ધારા અને સંગીતાબેન બે ફૂલ તોડે છે. ધારાએ જો ધંધે લગાડ્યા છે સંગીતાબેનને, એ કે હાલો ફૂલ તોડીને જબલું ભર લઈએ. અમારા ગામમાં ફૂલ નથી મળતા ને એટલે. અને ફૂલ તો તમે જો કેવા સરસ થયા છે. અને વાડીમાં કોઈ પણ વસ્તુ હોય તમે એમનેમ છાંટી દો ને તો ઉગી જાય. મસ્ત પીળા ગોટા છે જો ચારે બાજુ.
આમાં કાંટા બહુ જ છે હો.
હા છે, ફૂલમાં કોઈ દી કાંટા હોય? આ ગુલાબ છે, ગોગડી.
છે.
ને અમારા ધારાને તો બધાય દોસ્તી થઈ જાય હો, ક્યાંય અજાણ્યું ન લાગે. તો સારું હાલો, હું એને મસ્ત હિંચકે બેઠી છું. કેવો સરસ હિંચકો છે અને આખો ગીર વિસ્તાર છે અને આ ગીરનું છેલ્લું ખેતર છે. અહીંયાથી પાછળ છે કંડળાનો ડુંગર, ત્યાં આપણે ગયા હતા. મેં તમને આગળ વાત કરી ને. તો હાલો, સાહેબને એના દોસ્તાર બે વાતું કરે છે તો થોડીક વાર એની વાતું ચીતું થઈ જાય ને પછી આગળ જઈએ. અને એનું ફાર્મ હાઉસ છે ને આ છે ચિમનભાઈની દીકરી. ચિમનભાઈને ત્રણ દીકરીઓ છે, એકના મેરેજ થઈ ગયા છે ને બે છે. તો ધારાને તો મજા આવશે જો દોસ્તી થઈ ગઈ ને ગુલાબ તોડવા ગઈ. તો હાલો મળ. ધારાની તો દોસ્તી થઈ ગઈ. જો આ છે ચિમનભાઈની મોટી બેબી અને આ છે નાની બેબી. જય શ્રી કૃષ્ણ. તારું નામ?
દિવ્યા.
દિવ્યા. ને તારું નામ?
અનસુયા.
અનસુયા. વાહ મસ્ત. એક તો મારી રાશિને મેચ થાય, મેષ રાશિને હો. અને આ છે સંગીતાબેન. તો હાલો, સાહેબની તો વાતો ખૂટવાની નથી મને એવું લાગે. આ નાનપણની વાતો આજે જ વાગોડી લે. એ હાલો કેવા જો હાલ આવડે ને બેનપણી ભેગી થઈ હોય ને નિરાતે બેહીન વાતો કરતી હોય વાત સાહેબ ને દોસ્તાર બે નિરાતે બેહીન વાતો કરે ને અમે બધા બહાર તમે જો ફૂલમાં હચવાણા એવું છે. તો હાલો જો અહીંયા પપૈયાના ઝાડ છે, ફૂલ ઝાડ તો કેટલા છે તમે જો.
પપૈયા પપૈયા.
પપૈયા પપૈયા જો વાતાવરણ કેટલું મસ્ત છે.
અરે કે
આવું તો તમારે ત્યાં ક્યાંય જોવા મળતું નહીં હોય, અમને નથી જોવા મળતું, તમને તો ક્યાંથી જોવા મળે. કુદરતી વાતાવરણ નેચરલી ગીર જંગલમાં કા. આ છે એમનું મકાન નાનું એવું. તો આ લોકો પ્રોપર અહીંયા જ રહે છે. અને સંગીતાબેને જો આજે બનાવ્યા છે મારે જેમ પાટલી પાપડ, જો અહીંયા હુકાય છે તડકે. સીધ જવું
અહીં જાઓ.
હું હાલો સ્વિમિંગ પુલ બતાવે. ધારાને નથી બતાવો સ્વિમિંગ પુલ. નહીં, ધારા મારી પેલા દોડી જો દેખાય. અને જો આ છે ફોદીનાની ક્યારી, જોઈ લ્યો છે ને ફોદીનો કેટલો છે. અને આપણે વાવીએ ને તો થાય નહીં. તો હાલો આ છે ને અહીંયાથી ભાગો. ધારા અને હું બે જઈએ જો.
પડી ન જતી. આ બાજુ છે જે પાછળ.
વાહ, આ જો પાણીનો હોજ કહેવાય આને. ધારા સ્વિમિંગ પુલ નું કહેવાય, હોજ છે હોજ, જે વાડીએ બનાવે.
મનુભાઈ આમાં નાતા હો, બાપા જીવતા ને થઈ.
અને જો આ સામે છે કનડાનો ડુંગર, જો અહીંયા સામે દેખાય ને, અહીં પાછળની સાઈડ.
બાપુ આને પાડીને
ક્યાં સાહેબ?
નહીં નહીં,
કેમ
નહીં હો, ધારાને તો નાવાનું મન થઈ ગયું.
શોર્ટ મૂકેલો હતો.
જો બાપા ભાગો. આ છે ખજૂરી, આ છે મીઠો લીમડો, અહીંયા છે જામફળી.
હાલો હરીઠાને હેંડું બતાવું.
એટલે એમ કહો ને કે બધાય ફ્રૂટ છે અહીંયા.
હાલ ધીમે ધીમે હેઠે ઉતાર.
જો આ છે આંબાની કલમો.
હાલ
તો હાલો હવે જઈએ અને તમને પણ બતાવું.
ધીમે ધીમે.
આ છે ને કુદરતી વાતાવરણ ને નેચરલ જગ્યા જોઈને એટલે ધારાનું બે ગાંડા થઈ જાય એમ કહો તો હાલે. કેમ કે આની કંઈક મજા જ અલગ હોય. આ બાજુ છે બધાય જો કેળના ઝાડ, આ છે જામફળી, ઓલી બાજુ છે સીતાફળી, અહીં નાગરવેલ છે, ચીકુડી છે. જો લીમડો તો જો મીઠો લીમડો.
એ હાલ અહીંયા હાલ તો રે તું.
અરે એને તો દોસ્તી થઈ ગઈ સંગીતાબેન અરે. એને જોઈ લે, ધારા એ છે ને આખા ઘરને ફૂલ વીણવા વરગાડી દીધા કે તમે બધા ફૂલ વીણો ને તો હું વાડી જોઈ આવું.
હરીઠા જો અહીંથી અમે આવ્યા હતા.
ક્યાંથી?
ગાડી અમે અડધો કિલોમીટર દૂર આગળ મૂકીને આવ્યા હતા પછી.
હા, એટલે તમે એક વખત અહીંયા આવી ગયા એમ ને? સરસ. હાલો હવે સાહેબ જઈને એ બાજુ આપણે જઈએ અને તમારી હારે શેર કરીએ. ઘરધણી તો એની એની રીતે ઓલામાં મશગુલ છે. સાહેબ તમને બતાવે આ ફાર્મ હાઉસ, આ અમારું ફાર્મ હાઉસ છે કા સાહેબ? આપણું જ છે ને? અહીંયા રોકાય ત્યાં લગી આપણું કા? જો આ કનડાનો ડુંગર અને જો આંબામાં નાની નાની કેરી આવી ગઈ છે. એ ધારે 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 નહીં તોડાય નહીં હો, તોડાય નહીં.
ટોટી હો બેટા, ટોટી નહીં, ટોટી નહીં,
જો કંઈક આવો ફાલ આવ્યો છે આંબાનો.
તોડે નહીં
અને આખો
બેટા, ટોટી નહીં, ટોટી નહીં.
જાવું?
હાલો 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 હાલો.
આમ જોઈએ જોઈએ તો ખરી
આ છે ને બહુ જૂના આંબા છે. કેટલા વર્ષ જૂના છે સાહેબ?
20 વર્ષ.
20-22 વર્ષ જૂના આંબા છે આ બધા. તો હાલો હવે આપણે આમાં થોડોક આટો મારીએ, જોઈએ.
હાલ
કેમ કે સાહેબ એક વખત આવી ગયા એટલે સાહેબને તો રસ્તો અજાણ્યો છે નહીં. સાહેબ લઈ જાય, આપણે એની હારે જાય. તમને બધાને જોવાની મજા આવે છે કે નહીં જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
પથ્થરવાળી જમીનમાં આંબા છે, એ આંબાની કેરીની મીઠાશ જ અલગ હોય.
જો જો આ જો દેખાય, આ બધા મોટા મોટા પથ્થર છે ને એમાં આંબા છે. જો આ ભેખડું છે ને આ આંબાની કેરી છે ને ખાવામાં એવી મીઠી હોય કે એની વાત પૂછોમાં. એટલે આ વખતે છે ને અહીંથી કેરી આવવાની છે અમારે. તો તમારે કોઈને ખાવી હોય ને તો મને જરૂરથી કમેન્ટમાં કહેજો, તો મોકલાવી હો, શક્ય થાય તો.
હા,
મસ્ત એટલે મસ્ત જગ્યા છે, વાતાવરણ એટલું મસ્ત છે. તારે મજા આવે બેન?
એ ચિમનભાઈ કે મને કે રાત રોકાઈ એમ આવું.
અરે તો તમારે ધારણ પછી એ ડબ્બામાં પૂરવી પડે, કીધું નહીં તમે? આ રીતના જો અહીંયા છે ને તારથી ફેન્સિંગ કરી દીધું છે રાતના, કેમ કે દીપડા અને રોજડા બહુ આવે.
જતા હે.
આ ઝટકા મૂકેલા છે અહીંયા, કેમ કે આ છેલ્લું ખેતર છે જંગલનું, પછી ફોરેસ્ટ ખાતાનું જગ્યા આવી જાય. જો
જમા અહીં છે.
અહીંથી રસ્તો પડે છે, આ બાજુથી અવાય. અને જે કનડાના ડુંગરમાં નિવત કરવા આવે ને, જે ઉપર ખાંભ્યું છે એના, એ લોકો મૈયા દરબારને એ બધા અહીંયા આવે અને ચિમનભાઈની વાડીએ જ જે નિવત બનાવવાના હોય ને એ બનાવે અને પછી અહીંથી લઈને ઉપર જાય જુવારવા, કેમ કે ત્યાં આવે મનાઈ થઈ ગઈ છે, ત્યાં આવે બનાવવા નથી દેતા.
મયા દરબાર. મૂકી દો તમે. આ રીતે આ રીતે છે. આ જો આ અહીંયા.
અને વા જો અરીઠીનો છોડવો છે. તો હાલો આ અડધું રાઉન્ડ તો અમે ફરી લીધું છે, હવે જોઈ લઈએ ને તમને કેવું લાગે છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ને આ લોકેશનને આ જગ્યા તમને ગમી કે નહીં એ તો મને જરૂરથી કહેજો, મને તો બહુ જ ગમી છે. ટાઈમ નથી, નહીંતર અહીંથી પાછા કનડાના ડુંગરે જાત, કેમ કે અહીંથી જવાય. જો આ ગેટ છે, આ બાજુ રસ્તો છે, આ બાજુથી જવાય. તો હાલો મળીએ હવે થોડીક વાર રહીને. પહેલાં તમને છે ને અરીઠા બતાવી દઉં. જો આ અરીઠીના 3-4 ઝાડ છે અને હજી તો કાચા છે અરીઠા, જો પાયકા નથી. આપણે વાળ ધોઈએ ને એ અરીઠા હો. હા સાહેબ, હજી આમ છે વાડી?
હા, આમાં છે ને હા, બગીચા 200 આંબા છે ને સાહેબ.
તો આ ખેતરમાં 200 આંબા છે. જો સારું, હાલો તો મળ્યા.
મમ્મા,
શું કે સાહેબ?
ઓલી કોઈ જે ઘઉં આવ્યા હતા એ આને હે.
ઘઉં
આ જો ભાઈ, જો ભાઈ.
આ આપણે દાંતના પેઢા દુખતા હોય ને દુખાવો થતો હોય ને તો ઓલા નહીં પૈડા છે, હા દાંતના, એ દાંતમાં લગાડવાના ઓલા દાંતના.
ફરિયા હે
હું જો આ છે ને દાંતમાં કંઈ દુખાવો હોય કે દાંત દુખતા હોય ને તો આ બાવળના પૈડિયા છે, આને તમે મિક્સરમાં પીસીને પાવડર કરીને તમારે જ્યાં દુખતું હોય દાંતને દબાવી દો ને તો આનાથી મટી જાય.
મેં તો બિલ લીધા.
તો હાલો થોડાક આપણે લઈ લઈએ અને હશે તો કોકને કામ આવશે, કેમ કે દેશી દવામાં ઉપચાર કામ આવે, આ દેશી દવા કહેવાય. તો
રામ બાવળ ના હોય ને,
એ તો મને ન ખબર હોય, પણ જો આ બાવળમાં હોય ને એ છે.
રામ બાવળ ના હોય, આ રામ બાવળ હે.
આ રામ બાવળ કહેવાય આને,
નહીં નહીં, દેશી બાવળ હે.
આ દેશી બાવળ છે. જો દાંતણીયો બાવળ, દાંતણીયો છે.
આ છે આ
સારું હાલો
આના જે અલગ બતાવી દઉં
જો છે ને મસ્ત એકદમ વાતાવરણ.
ચૂપ ચૂપ બાડી, ચૂપ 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 ચૂપ
સારો મોર આવ્યો આંબામાં કા, પણ આમાં 50% રહે ને 50% ખરી જાય નહીં,
આગળ કેરીઓ આવી ગઈ, હવે આમાં ફૂટવાની બાકી છે.
ચૂપ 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 ચૂપ
આગળ પાછળ હોય ને.
હા.
ચૂપ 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 ચૂપ.